નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. ટ્રોલી સાથેના ટ્રેક્ટરે બગોદરા સાઈડથી આવતા બાઇક ચાલકને હવામાં ફંગોળ્યું. બાવળા બગોદરા રોડ ઉપર રાણેસરના પાટિયા પાસે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. ટ્રેક્ટર રોંગ સાઈડથી આવી રહ્યું હતું અને બાઇક બગોદરા સાઈડથી આવી રહ્યું હતું. રોંગ સાઈડથી આવતા ટ્રેક્ટર સાથે ધડાકાભેર અથડાતા બાઇક અને બાઇક ચાલક હવામાં ફંગોળાયા હતા. આ અકસ્માતમાં બાઇક સવાર બંને લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. રાહદારીઓએ તાત્કાલિક 108ને ફોન કરી ઈજા પામેલાને સારવાર માટે મોકલી આપ્યા હતા. Bureau report Nareshbhai Arpagi, N1 Gujarati news, Dholka court. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.